આઢું આઢું કરતા મારો જીવડો જાતો રહેશે. વાલા હે વાલા આઢું, હે વાલા આઢું.
ઘણા હગણા જોયા પણ આઢું તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું તારા હાજર થાય ભાઈ. આઢું આવો.
તમે બજારમાં ક્યાં થયા?
અમે બસ આ કંટ્રોલ આવું આપણે લેવાય છે એમ.
કેવું છે?
ઉવે ઉવે.
એટલે મારે હારી ન લાયા
ના, એ તો બિચારા ઘરે રહ્યા.
અને ભાણિયો કેમ નહીં આવ્યો?
બાણી તો ખબર કપાતર થઈને ભણવા મેલ્યો.
એટલે થોડુંક ધ્યાન રાખતા રહો એમ.
એ હાચી વાત, એ હાચી વાત.
ભણાવો તો કાંઈક તમારું સારું થાય.
સારું થાતું થશે.
હા,
હા, તમે શું લેવા આવ્યા હતા?
હું તો કોણ ગોટા ખાવા.
એવું એમ? ગોટા ખાવા?
હા,
હા, મારા ગોટા ખાવા આયા.
એટલે ગોટાનો શું કહેવાય, વરહાળો છે ને.
એ હાચી ખાવા.
હોય
ચમ તમે હમણે આવતા નહીં અમારા ગામમાં?
એટલે આમાં શું ખબર છે, મારા ભાઈ કરશન ના આવ્યો, કરશન, એનાથી મારે ઝઘડો થયો છે ને, એટલે તારું મારું મગજ ફરી ગયું છે એમ.
હા હા, એટલે કરછડીયો અડ્યો નતો ને, ખબર છે આ છોરે ફોન નહીં રાખતો.
એટલે કરશન મને આડે એને તમે તાળી આવી નાખો, ખબર છે?
એવું એમ?
ઓએ
પાછા ગામના આગેવાન ખરી.
ગોમનો આગળ કે આ બંકા હમું ના એડે એનું.
એટલે આઢો ખવડાવવાનો ઈરાદો
હા, એટલે તમે જીવનમાં ખાધું નહીં હોય ને એવું ખબર આવવાનું છે.
એવું એમ?
ઓએ એટલે આમ તો કઈ ખાધું નહીં હોય તમે.
તો ખવડાવવાનો થાય. ના, એમ તો ગોટા ખાતા હે.
આ ફોટો તો ભરલ પડ્યો છે, એટલે એક જગ્યાએ લઈ જવા તમને.
એ હાચી વાત. આ ક્યાં કરશો?
એનું નામ તમે વાપરશો ને તો વાત બી લીધો.
હા, પાંચ ખરી.
Pizza
જી
pizza pizza
pizza pizza આઈ ગમે તે હોય ખવડાવવાનું.
pizza. મારે છોકરા મને ખવડાવે ને pizza, તાડા તો આમ કે વાત મિલી દો કોણ.
હા, એવું એમ? અમારે ભાણ્યો
હુએ આમ તો પાગલ છે પણ તોય કોને એમ સારું છે.
એ હારો ખવડાવો ને.
એટલે જાવ છે ને. અને બીજું કઈ વાત કહેજો પાછા પૈસાની તકલીફ તો મારે તકલીફ છે કઈ આમ તો.
ના ના, બીજું કાંઈ નહીં, તકલીફ નહીં. એ અત્યારે તો મારા કણી નહીં.
હેડો હવે હું તો હાલતા ખાતા pizza ખાતા
હેડો, એ હેડો.
pizza તો તમારે મને આવે શાંતિ છે ને ભાઈ.
એવું
આવો અંદર.
તમારે તો
એટલે પાછું થોડુંક છે ને થોડુંક આમ મર્યાદા મળી હોય.
એટલે ચમ
એટલે પાછો મારું ઓળખાણ ઘણી છે એમ, અને મર્યાદામાં રહેવાનું.
એવું એમ? મારા આઢોની ઘણી ઓળખાણો મારી બેટી.
એટલે આ બંકો છે ને હુએ હુએ આવો આ આપણે હા સુવિધા સારી હો.
એવું એમ? હેડો તા. એવું એમ? એવું આ બે ત્યાં કે બેહન તા હા, હા, એવું એમ?
એમ તો તમને વાત કરું, અંદર તો સુવિધા જબર છે. પણ એને શું કે થોડુંક મોંઘું છે, એસી વાળી રૂમ છે.
પૈસા નહીં તમે એ ભાઈ બેહવાનું.
ના, એટલા બધા નથી. આ બેહો.
હા, મોબાઈલ આપો.
ના, એમ નહીં, આપણા હરીભાઈનો પ્રેમ કેવો છે એમ.
એ હાજી વાત.
ઓહો, આવરા મહેમાન, શાંતિ છે? આ છે મનુ.
મનુ મનુ મનુ
મનુ મનુ મનુ કા ભીવાને મને શું કહે?
હા, મેન્યુ કહેવાય.
લેજો.
મેન્યુ.
મેન્યુ માન્યો મેન્યુ.
આમાં મળે બધું ખાવાનું એમ ને?
આ મેન્યુ કહેવાય.
આપ કેસે હો?
બસ મજા में है.
એ આપણું ઘટાવે, આપણું તું તો યાર ભલા છે. હિન્દી તો ગુજરાતી છે આપણા. તને તો હિન્દી બોલતા આવડે છે. આનું તમારે મને નહીં લેવાનું.
તો
આ જો, આમાં છે માર્જુ લીટા pizza.
મા શું?
એ અંગ્રેજી મને આવડે છે.
એવું?
ડબલ ચીઝ માર્જુ લીટા.
ડબલ શું શું?
આ બધા pizza છે.
એવું મંગાવો.
આ ફોટો જો, pizza ને એટલે મારે ખાવા છે pizza.
એટલે pizza તમારે કયા pizza દીધો ભાઈ?
અમારે 150 વાળા છે.
ઓવે.
150 વાળો મંગાવો તાર.
આ તો
અને તું આપણને ઘટાડવા આ છે આ આપણી મારી આપણું ઘણી જપા.
ના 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 કઢાવવાનું હોય એવું.
આ મારા આઢું છે.
હા
રેડી? ઉભે થોડું થોડુંક છે ને મગે છે
હા
એટલે થોડું પછી એમ છે, આવે ચાલુ.
હા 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 ભાઈ,
આ આઢું બેહો.
સારું મંગાવો.
હા તો લાવ.
પેલા મંગાવા વાર લાગે, ખબર પડે છે ને?
એવું કેટલી વાર લાગે?
હા, દો લાવ હું.
એ ભાઈ.
એટલે આમાં આઢું કેવું છે તમને ખબર છે?
હા, બોલો.
તમે ગોટા ઘણા ખાધા, તમે શીરો ઘણો ખાધો, તમે માવો ઘણો ખાધો.
આવો ઓ માવ માવ ના
નહીં ખાધો? કકોડાનું શાક ખાધું, pizza તારે નહીં ખાધા હોય.
pizza
pizza નહીં, pizza.
Pizza.
તમે ભૂલી તો યાર, આપણું ઘટાવો તમે.
એટલે મને નહીં આવડતું દાવ.
અને ભણ્યા લીધે લાવ્યો હોત ને તો એ ખોટ મચાવો.
વાણિયાને ભણવા મેલ્યો છે, ભણે તો સારું મારે હો.
એટલે એ ભણશે.
ઓવે.
હવે તમે ભણ્યા હોત તો એ ભણે.
એવું એવું.
તમે એમાં હિન્દી તમે બોલો. બોલો થોડી.
અબા અબા, ક્યાં છો?
મને આવડતા હે, હા, હિન્દી આવડતા હે.
તમને નહીં આવડતું?
આ બાબા આપણું ઘટાવે યાર.
એવું.
થોડો બોલો બે હમ.
અરે લાવજો.
એટલે તું યાર આઢો ના કરાય અત્યારે હવે તો લાયસન્સ કરે તો.
એવું. હે ખુરશી હારી ઘર લઈ જાય.
હા, એટલે તારા ભત્રીજો ને તું તો ચોરી કરી કઈ તૂટી ગયા.
એટલે મારા ભત્રીજાનું નામ નહીં લેવાનું છે હું એ.
એટલે આ તો ચોરી કરાયા હતા.
ના ના, એમ તમને ખબર છે ને દાદા હું.
હા હા, તો નામ છે પટેલ ડેરી, શ્રી પટેલ ડેરી.
એવું.
અંગ્રેજી કેવું વાંચો?
એ હા.
Shri Patel dairy, Surat famous paratha, Shiv live pizza and paratha, home delivery on order above રૂપિયા 300 ઇન ભાભર.
એવું. એવું.
ભાઈ, હવે pizza નથી.
આ શું વાત કરો છો? દાદા હલવાયા હે દાદા, ઈ તો અલ્લાહ, ઈ તો કરી છે, ઈ તો મારે ઓળખાણ તારી.
બીજા એવું.
એટલે તમે ગલત કરો, પણ આજ pizza અમારે ખાવાને મારી આવું જાય છે મારે આઢું અમે.
હા હા, રોડો કોક કરી આલો હો.
કોઈ કરો તમે હો.
નકા દે નહીં પાછા.
ના ના, તમે તો મને ખબર નહીં યાર, તમે મને હારા છો, ગમે તે કરશો તમે.
હા, નકા દે નહીં.
એટલે ના છે, ઈ તો
એવું તમે આબરૂ કરે નહીં.
આપણું મારી ખરી બા હોય.
એમ તો મારી ઘરે ગામમાં.
હે હેડો કાકુ કરી ગયો હો.
હા હા.
તમે કામ કરો હોય. હવે શું તમારે આઢું અમે આવું રાખવું સમજ્યા?
એ હો, ઓય ઓય, એ હો.
હો લે હા હા.
હા.
તારી ઓળખાણ તો નંબર થઈ ગયા.
ભલે આમાં તો તને ખબર છે, માર તો મોટા મોટા હારે ઓળખાણું છે.
એવું છે?
હોય.
તો મારે તારા ભેગું રહેવું પડશે.
અને કોઈ મારા ખાલી તમારે ઝઘડો થાય ને તો બંકાને અડધી રાતે ફોન કરવાનો.
હા, એટલે તમારી જરૂર નથી, આ બંકો એકલો જ કાફી છે મોં.
ઓહો, ડોશીનો તમારે ઘણો પાવર આવ્યો લાગે છે.
ના ના, અરે હમણાં હાડી લેવા આવી તમારે.
હા હા, હાડીઓ એટલે કેટલી પાસે જુએ છે તમારે હાડી? તમારી ડોશી મહિને મહિને બે બે હાડીઓ લઈ જાય છે.
એટલે એ હારા લાગો પડે એમાં.
એટલે તમે તો મેલા ટાટા આયા ખરા.
એવું એ તો જાય આવતા થાય.
એટલે હજાર વાઈ પડી અમાર તો બુડે બુડે ઊભી અને આઈડા વાયા પર.
ઓય, એવું છે, પહેલી વાર છે તમે બી કેવો તમારી એવું ચાર આવી ગયો પૂરા.
હુવે હે અમારે ખાવો છો. હુવે અલા હવે યાર તું તો યાર આબરૂ ઘટાડે છે.
એટલે તું મત કે રોબા કર આડું છું.
એટલે આટલું આટલો પ્રેમ કહેવાય.
હા, સાચી વાત.
હુવે આયો આયો, હા બીજા આયા એટલે
આ તો રોટલી છે,
તું આબરૂ ઘટાડે યાર.
બાજરીનો રોટલો મને.
એટલે કાલે બીજા ઘટા તે એટલે રોટલો નથી, રોટલો નથી, થોડુંક જોવા ફરક જો.
ના ના, આ તો હે, આ તો દાદી ગયો રોટલો.
હા, એટલે તું યાર આબરૂ ઘટાડે મારી યાર.
એટલે ચમ
પણ આ તો યાર રોટલી છે, ભલા આ તો યાર pizza છે.
તો સીધા કહો, પણ મુહૂર્ત કરો,
ઓય એટલે મુહૂર્ત તો ચાલુ કરો ને યાર તમે. આમ આમ તોડવાનો, કેમ તોડવાનો?
મને નહીં ખબર પડે.
આમ અલગ અલગ કરો આમ.
કરો કરો.
અને કારે કાઢો નહીં હોય ને તમે ત્યાં રોટલો કોને રોટલો કહેવાય?
ના, મેં તરી ઈ હાથ.
ઓય એટલે આટલું ખાવાનું સ્ટાર્ટ કરો.
હા, એવું એમ તો મન તો ખાત જ નથી આવે.
આ બધો મસાલો છે. એટલે શું યાર તું તો યાર મગજ બગાડી યાર.
એવું એમ
આમ બધો આમ મસાલો નાખો. હા, આમ લે, આમ નાખો.
હાલા ચાલો બસ.
આ તો બધું યાર શું કહેવાય, હું તો પાયલોટ આવું બધું ખાવાનું લે ઠેરથી લેતો છું.
એવું તમે તો મોડું પાયલોટ જ છો. લેટવો લેટવો.
હા, તમારે સાડી કઈ નાખી જાય ના કે મારે તો આબરૂ ઘાટશે.
હે, એવું ખાલી ગાધા કે નહીં ગાધા?
ઓય કાંઈ તમને ખબર આવતો કાંઈ ના, કાંઈ નહીં.
એવું કશું કદી
ના, શું કાંઈ ખવડાવવું પડે આપણે?
એ હાચી વાત.
ના ખા,
હે, આ તો ઓલો લાવી દે. આ દૂધ લેટવો ખાઈ ગયા યા
ખાવાનું કર, ખાવાનું કર. કયો છે, કયો છે?
ઓલો લાવી
ફરવા દો. આને કહેવાય સોસ. શું કહેવાય? સોસ. સોસ. હવે તો રે દે તારા ભણિયાને તારે લાગવાનો તો આટલું.
એટલે એ ભણે ભણે મત કરો હું પાસ. હા, એ મિલ લે ભણવા બેઠ.
હવે પોતાને એક તો pizza ખવડાવવા હરા અને પછી પાછા દાદાગીરી કરે એમ.
એમ તો નહીં ખાવો લે એક જાય
એ આબરૂ છે મારી ગઈ. હું બા બે હનુમાન એક તો ખવડાવે ને દાદાગીરી કેટલી કરે.
એવું. એટલે આ બંકા અમે દાદાગીરી નહીં કરવાની એમ તમારે.
એટલે ચમ નહીં કરવાની?
એટલે આ બંકો અત્યારે ભવાઈ રહ્યો છે હું
એટલે આ તમારો જેલમાંથી લઈ હું.
અને તમને ખબર તો છે કે તમારા આઢું છોડે ફોન નથી રાખતો.
તો ભાઈ, આ તાળિયામાં ભણ નહીં રાખતો હું.
એવું ખો ખો.
અને તું કદાચ બંકો છે ને તો રણ બંકો છે, અને તું સિંહ હશે ને તેને માટે આ સવા શેર છે.
હા,
હા, ઉવે.
એવું એમ તો માર કોઈ કામ નહીં.
કઈ રાખી ને ઉવે. હા હા, મજા આવી ગઈ નહીં?
એ હાસ કરી દીધો બંધો.
अब क्या चाहिए क्या काका?
हमको pizza चाहिए, pizza.
બીજો ખાવો છે?
ઓય ઓય,
હિન્દી લાગે.
वो चाहिए महाराष्ट्र।
કહાં સે હો? કહાં સે હો?
કયા ગામડા છો?
પેલા મહારાષ્ટ્રની છે, તને ખબર ના પડે એમાં?
ગામમાં
રાજ્ય બીજું બદલી ગયું, ગુજરાતી બારો.
એવું.
અમારે દૂસરા pizza ચાહીએ.
चाहिए?
હા, 150 વાળા લાના.
ठीक है, तो ठीक है।
દાદા, તું બોલ, મને હાથી હિન્દી.
હા, બધો 150 150.
150 वाला, 149 वाला।
બોલો.
આઈ આઈ.
Okay okay,
તમારે આની વાત નહીં ઘરમાં લેવાની હો, પાગલ છે આ તો.
હે હે, મને કામ આપવું હોય.
ठीक है ठीक है।
એ તું આબરૂ ઘટાયા.
नहीं
તમે pizza લાવજો કામ વાળી ખબર નહીં, ગાડી શેતી તો સંભાળે છે.
એ હાચી વાત.
હા, દાદા આયા નહીં?
કે આ
लो लो चाचा।
લાયા?
हाँ लाया लाया।
અચ્છા હે ના?
अच्छा अच्छा, एकदम टेस्टी।
રેડી રેડી. દાદા આવી ગયો. ભલા દુ હું નામ તમારું નામ લઉં
એટલે પાછા મર્યાદા પ્રમાણે.
એટલે પછી બીજા ખબર એટલે બસ તમે મને હોય હોય સમજ્યા નહીં તમે?
એવું. ઓ હેડો.
કામ કરો એટલે આઢો ઠંડુ પીએ, ઠંડુ.
હા,
મારે હારું રાખે બગાડી આપી હોય.
હે, ક્યાં તમારું બધું એ હાચી.
મજા આવી ગઈ. આ પાણીનો બાર બનાવ્યો પીવા.
लो चाचा, बिल दे दो।
બીજા આપી.
એટલે
હા, પૈસા કિતને?
400 रुपये हुए आपके। 400।
400 રૂપિયા.
बिल मैं मुआ लूंगा।
આ ભાઈ કેવા બિલાને કેવું છે તમારું બોલે એટલે પૈસા નથી.
શરમ ના રખાય તમારા લાય તમે એને એ એવું તો મોટા ઉપાડે તું ખાવા ખાવા લઈને આયા ના, એ
આ તો આપણું ઉપર આયા છે. તો ભૈયા તો જાણે નહીં.
जल्दी करो, और भी कस्टमर है, बिल पे करो जल्दी।
શરમ ના
એટલે બિલ આ લઈ
એટલે
हाँ એટલે बिल पे करो पहले, फिर यहाँ से जाने का मिलेगा।
જાઓ, આપણું નામ છે, આપણે કાંઈ આવું નથી. એટલે મારી આબરૂ ઘણી નહીં યાર.
मेरे आबरू तुम्हारी सबके सामने होगी, मेरे सामने नहीं।
અલા હિન્દી બોલા, મને તો ખબર ના પડતી.
अरे भाई मुँह आ रही हूँ।
હા ભાઈ, આપી નહીં બિલ તો તું આમ કરું તાર.
ના, પણ શરમ ના રખાય એટલે ના ક્યાં.
नहीं, वो तो मैं होटल के ओनर है, उनके पास से कैसे लूं?
ઓહો, એટલા પૈસા ના હોય શું કરવાનું?
पैसा ना हो ना तो वासन धोना पड़ेगा।
ઓહો,
એટલે હું તો
એટલે ખોટી બે તો પીજા, ખોટી જાઓ, આ ઠંડુ પી જાઓ, આ મોટ આને હિન્દી જતા લઈ જાઓ પછી.
યાર
नहीं, ये नहीं, अब जाएगी वापस।
આ કેટલા?
બતાવો એટલે પેલા 20 રૂપિયા તું શું પકાવે યાર?
30 रुपये,
20 રૂપિયાની છે બધા યાર, તરત
30 30।
ઓહો, તો હવે
પકાવે યાર. આ બહાર જવા પડે એટલે ગામમાં કઈ છે તારી પાસે હોય
ये नहीं है, गरम के 20 रुपये होते।
ઓય તો મને ખબર છે.
આપણું હે, ખબર છે ને?
એ હાચી વાત.
હા, હેલો,
એમ તો બંકાની આપણું છે, ખબર.
कैसे दोगे ये बर्तन धोएंगे?
અમારે વાહન ધોવાના છે ભયા.
हाँ तो चलो धो लो वहाँ जाके।
ચલો લઈ લો, મને ચાલો ધોવાના છે.
ये ले पकड़ो।
એટલે ઈ તો ભાઈ અમારી આબરૂ છે એમ હોય.
हाँ तो वहाँ अंदर भी वहाँ बर्तन पड़े बहुत सारे।
હા, હાલો હાલો.
ફસાયો ફસાયો.
એટલે હેડો અહીંથી.
હેલો, ક્યાં કર.
5 लाख में देख लो।
પીછે.